સુરત હજીરામાં AMNS કંપનીમાં લિફ્ટ તૂટવાનો મામલો સામે આવ્યો છે. એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. શનિવારે બપોરે 3 વાગે પ્લાન્ટ નંબર 1માં HBI model number 4માં લિફ્ટ તૂટી પડી હોવાની ઘટના બની હતી, જેમાં લિફ્ટ ઓપરેટર સાથે એક ટ્રેની OGT કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંને કર્મચારીઓને સુરતની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જોકે લિફ્ટ ઓપરેટર મહેશ કુમારને બ્રેઇન હેમરેજ થયું હતું, જેથી વધુ સારવાર માટે તાત્કાલિક એર એમ્બ્યુલન્સની મદદથી મુંબઈ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. સુરતના હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલમાં વધુ એક દુર્ઘટના બની છે. પ્લાન્ટ નંબર 1માં HBI model number 4માં લિફ્ટ તૂટી પડી હોવાની ઘટના બની હતી, જેમાં લિફ્ટ ઓપરેટર સાથે એક ટ્રેની OGT કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંને કર્મચારીઓને સુરતની આશુતોષ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જો કે લિફ્ટ ઓપરેટરને મુંબઈ ખસેડ્યો હતો, જો કે ત્યાં તેણે સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો. જ્યારે અન્ય એકની હાલત પણ ગંભીર હોવાથી આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક મહિના અંદર જ બીજી ઘટના બનતા કંપની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે બ્લાસ્ટ બાદ આગની ઘટનામાં 4 મોતની તપાસ પણ હાલ મંથર ગતિએ ચાલી રહી છે. આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલમાં પ્લાન્ટ નંબર 1માં HBI model number 4માં ગત શનિવારે લિફ્ટ તૂટી પડી હોવાની ઘટના બની હતી. લિફ્ટ ઓપરેટર મહેશ કુમારને બ્રેઇન હેમરેજ થતા તાત્કાલિક એર એમ્બ્યુલન્સની મદદથી મુંબઈ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે ટ્રેની એન્જિનિયર જતીન કુમાર કુશવાહા હાલ આશુતોષ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. મહેશનો સારવાર દરમિયાન મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. AMNS કંપનીના અધિકારીઓ મૃતકના પરિવારને 50 લાખ વળતર આપવાનું કંપની દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. શનિવારે બપોરે 3 વાગ્યે લિફ્ટ તૂટી પડવાની ઘટના બની હતી, જેની જાણ પોલીસમાં મોડી સાંજે કરવામાં આવી હતી. 24 કલાક વીતી ગયા હોવા છતાં કંપની દ્વારા ફેક્ટરી ઇન્સ્પેક્ટરને પણ જાણ કરવામાં આવી ન હતી. પોલીસને પણ સમય પર જાણ કરાઈ ન હતી અને હાલ પણ હજીરા પોલીસમાં આ બાબતે જાણવા જોગ નોંધ જ કરવામાં આવી છે. 31 ડિસેમ્બરના રોજ બ્લાસ્ટ બાદ આગની ઘટનામાં 4ના મોત થયા હતા, જેમાં પણ કંપની દ્વારા મોડી જાણ કરીને બેદરકારી દાખવવામાં આવી હતી. ઉપરાંત AMNS કંપનીને વહીવટી તંત્ર દ્વારા દંડ કરાયો છે. રૂપિયા 18 કરોડનો દંડ ફટકારાયો છે. સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ પર દંડ કરાયો છે. 84 મામલતદાર દ્વારા ફરિયાદના આધારે તપાસ કરાઈ હતી. આ મામલતદારની તપાસમાં ભોપાળું પકડાયું છે. સરકારી જમીન બાબતે લિટિગેશનનો રાજ્ય સરકાર સમક્ષ લિટિગેશન પડતર છતાં દબાણ કર્યું હતું અને હજારો એકર જમીન પર ગેરકાયદેસર દબાણ હતું. આમ સમગ્ર પ્રકરણમાં 18 જેટલા કેસ 84 મામલતદાર સમક્ષ આવ્યા હતા. 10 કેસ ચાલી જતા મામલતદારે દંડ ફટકાર્યો છે.